કારણ કે ભગવાન આ લોકમાં આવ્યા, એમને મંદિરોનો આદેશ આપણને આપ્યો છે કે ઉપાસના રહેવા સારું મંદિરો કરવા. અને એ દેવ મહારાજે પછી બધા મંદિરો કર્યા છે લઈને એ વાત કરીને, અને એ પ્રમાણે આ મંદિરો શાસ્ત્રી મહારાજ પણ કર્યા છે. અને યોગી બાપાનો આદેશ છે કે મંદિર મોટું થશે એટલે થાય છે. એટલે ભગવાન ભજવાનું સુખ કંઈ એવું સ્થાન હોય તો આવે, કારણ કે અત્યાર સુધી કોઈકને ઘરે કરતા હોય, કોઈ એવી જગ્યા લઈને કરતા હોય, પણ આવી સારી જગ્યા નહીં મળે પછી અનુકૂળતા હોય તો કે જેમાં હજારો માણસોને એના દર્શનથી લાભ થશે. કારણ કે ભગવાનના મંદિરો જે થાય છે એ પથ્થરો એ પથ્થર નથી, એમાં પણ ચૈતન્ય છે. મહારાજે પણ કહ્યું છે, સ્વામીએ પણ કહ્યું છે કે આ પથ્થરો પણ સત્સંગ કરાવશે, એમાં કોઈ ભેદભાવ હોતો નથી. એટલે આ મંદિર પણ એક આપણું સનાતન હિન્દુ વૈદિક ધર્મને અનુસરીને એવું સુંદર મંદિર બનશે, જે ભગવાન Swaminarayan ના આદેશો એની અંદર સંપૂર્ણ રીતે છે. અને સાથે સાથે આપણા બીજા અવતારી પુરુષો જે થયા છે એમની પણ સ્થાપના થશે.
એ એક આપણો હિન્દુ ધર્મનો વારસો છે. એ વારસો વધારે વધારે આપણે દ્રઢ કરવા અને વધારે વધારે એનો લોકોના સમક્ષ આપણે આપી શકીએ એ માટે આવા સ્થાનો છે.
મંદિર છે એ મનને શાંત કરવા માટેની વસ્તુ છે, કારણ કે મંદિરની અંદર જે ભગવાન બિરાજે છે એનાથી સર્વને શાંતિ એમ મળે છે. એટલે મંદિરોથી આપણા સંસ્કાર રહે છે, મંદિરોથી આપણી સંસ્કૃતિ વધે છે, મંદિરોથી આપણો આધ્યાત્મિક વાદ વધે છે. એટલા માટે મંદિરો છે. મંદિરો છે એટલે ખાલી પથ્થરો અને એને મૂકીને લોકોને પ્રદર્શન કરવાની વાત નથી, પણ એની અંદરથી માણસોની એક શુદ્ધ ભાવનાઓ પ્રગટે કે આવું મંદિર થયું છે, એનો કોઈ ગુણ લેશે કે મંદિર બહુ સારું છે, તો પણ ભગવાન તો એનું કલ્યાણ કરે. હજારો માણસો એમાં આવશે, હજારો માણસો દર્શન ભગવાનના કરશે, સંતોની કથા વાર્તા સાંભળશે, ભજન કીર્તન એમાં કરશે, એનો મોક્ષ થશે. એટલે કલ્યાણ માટે થઈ કે ના થઈ?
સ્વામી, આપે કીધું ને કે ભગવાનનું કાર્ય છે એમાં આપણે મદદ કરવી જોઈએ અને આપણે એ આપણી ભક્તિ છે ને એ તો કરવાની જ છે, એટલે કરવાની કંઈ ના નથી, પણ કંઈ આવું મોટું કંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવાની થોડી જરૂર છે? તો અંતે તો આ ભીડો તો આપને જ પડવાનો છે બધો.
એક્સ્ટ્રા ઓર્ડિનરી, ભગવાન એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, એટલે એમના માટે બધું કરવું પડે, એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવું પડે, સામાન્ય નહીં.